સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલી કેબી પ્લાસ્ટિક નામની કંપનીમાં મોડી રાત્રે આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. પાંચ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં આવેલી કેબી પ્લાસ્ટિક નામની કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના ઘટવા પામી હતી. આગને કાબૂમાં લેવા માટે ચારથી વધુ ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી હતી. પ્રાથમિક માહિતી મુજબ આ કંપનીમાં પ્લાસ્ટિકનો વિવિધ સ્ક્રેપ પડેલો હતો અને તેમાંથી દાણા બનાવતી હોવાનું જાણવા મળ્યું છે. પાંચ કલાકથી વધુની જહેમત બાદ ફાયર બ્રિગેડના જવાનોએ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાના કારણે કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ કંપનીનો સંપૂર્ણ શેડ બળીને ખાખ થઈ ગયો હતો. નુકસાનનો આંક મોટા પ્રમાણમાં હોવાનું પ્રાથમિક અંદાજ લગાવવામાં આવી રહ્યો છે. ફરી એકવાર મંજુસર જીઆઈડીસીની વિવિધ કંપનીઓમાં આગ લાગવા વખતે પાણીના અભાવના પગલે ફાયરના જવાનોને મુશ્કેલી પડી રહી હતી. આગના પગલે ધુમાડાના કાળા ઢીબાંગ વાદળો આકાશમાં છવાઈ ગયા હતા.